સતત ત્રીસ વર્ષની સત્તામાં વિકાસની વણઝારના બણગા ફૂંકતી સરકાર સીંગવડ તાલુકાની જનતા બસસ્ટેન્ડ વિહોણી તેવું કોંગ્રેસનું કહેવું. લગભગ એકોતેર ગામડા ધરાવતો અને આદિવાસી બાહુલ્ય વસ્તી ધરાવતો સીંગવડ તાલુકો હજી પણ બસસ્ટેન્ડ વિહોણો છે. સીંગવડ તાલુકા કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ રમુ રમુભાઈ રમશુભાઈ હઠીલાના નેતૃત્વમાં સીંગવડ કોંગ્રેસ દ્વારા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. યુવા નેતા જયેશ સંગાડાએ જણાવ્યું કે સીંગવડ તાલુકાની જનતા બસસ્ટેન્ડના અભાવે પીડાઈ રહી છે. સ્થાનિક જનતા રોજગારીના અભાવે ગુજરાતના ખૂણે ખૂણે મજૂરી કરવા મજબૂર બની છે. સ્થાનિક બસસ્ટેન્ડ ન હોવાથી જનતાને વાહન વ્યવહાર માટે પચીસ કિલોમીટર દૂર પીપલોદ અથવા તો વીસ કિલોમીટર દૂર સંજેલી સુધી જવું પડે છે. સ્થાનિક જીતેલા ધારાસભ્ય કે વિપક્ષના હારેલા એક પણ ઉમેદવારને સ્થાનિક જનતાની પીડા દેખાતી ન હોય એમ લાગે છે. મોંઘીદાટ ગાડીઓમાં ફરતા નેતાઓને જાણે ગરીબ જનતાની કોઈ પરવા ન હોય તેમ લાગતું નથી. બે ટર્મના ધારાસભ્ય જાણે વિધાનસભામાં ફક્ત હાજરી ભરાવવા જતા હોય એમ લાગે છે. દાહોદ એ સમગ્ર ગુજરાતમાં એસટી નિગમને સૌથી વધુ નફો રળી આપતો જિલ્લો, છતાં સરકાર જાણે ઊંઘમાં હોય એમ લાગે છે. તાત્કાલિક ધોરણે આ સ્થાનિક જનતાની માંગ પૂર્ણ કરવામાં આવે, અન્યથા કોંગ્રેસ પાર્ટી દ્વારા મજબૂરીવશ સ્થાનિક જનતા સાથે રાખી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવું પડશે. ઉપસ્થિત રહેલ સંજેલી તાલુકા કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ તાવિયાડે જણાવ્યું કે હાલ સંજેલીથી સિંગવડ થઈ બારિયા જતી ફક્ત એક જ બસ આખા દિવસમાં આવે છે. વધુ બસો ફાળવવા દિનેશભાઈ દ્વારા ઉગ્ર રજૂઆત કરાઈ.
સાહેબ, અમારી રજૂઆત બસ સ્ટેન્ડને લઈને છે.
હમ હમ
છેલ્લા લગભગ ત્રણેક વર્ષથી અમે સતત રજૂઆત કરતા આવ્યા છે કે ભાઈ, સીંગવડ તાલુકાની જનતાને બસ સ્ટેન્ડની માંગણીની જરૂરિયાત છે જ, કારણ કે તમે જાણો છો કે આદિવાસી ક્ષેત્ર છે અને જનતા વધુ પડતી મજૂરી ક્ષેત્રે અન્ય જિલ્લાઓમાં જતી હોય છે ગુજરાતના ખૂણે ખૂણે, અને અહીંયા બસ સ્ટેન્ડ ન હોવાને કારણે જનતાને કાં તો પીપલોદ જવું પડે છે, કાં તો સંજેલી જવું પડે છે, એટલે ખૂબ જ તકલીફ પડી રહી છે.
હમ હમ બરાબર.
ઘણી વખત રજૂઆતો કરી છે, એટલે અમારી માંગણી છે કે તાત્કાલિક ધોરણે સાહેબ આ એક બસ સ્ટેન્ડનું રજૂઆત છે અને તાત્કાલિક ધોરણે લેવામાં આવે. સાહેબ, કોઈ પણ પ્રકારે કોઈ સ્થળની પસંદગી થયેલી છે કે કેમ છે, થોડુંક જાણવું હતું અમારે.
એકચ્યુઅલમાં એના માટે તો સ્થળની પસંદગીમાં તો હું શ્યોર ના કહી શકું.
હમ હમ કારણ કે સાહેબ ત્રણ વર્ષથી માંગણી કરી રહ્યા છે અમે લોકો.
સાહેબ આજે ટ્રેનિંગમાં છે. હમ. એટલે કઈ જગ્યા છે કે તો મને. હમ.
બરાબર છે, એટલે સાહેબને કહેજો કે માંગણી છે, જનતાની હિતની માંગણી છે, જેટલું બને એટલું જલ્દી કરો ને તો પછી અમારે ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરવા માટે મજબૂર વશ થવું પડશે જનતાની સાથે અમારે.
બિલકુલ.
જી, આભાર. ત્રીસ ત્રીસ વર્ષના શાસન બાદ પણ વિકાસના બણગા ફૂંકતી આ ગુજરાતની ભાજપની સરકારને અમે કહેવા માંગીએ છીએ કે સીંગવડ તાલુકો બન્યાને ઘણો સમય થઈ ગયો છે. માનનીય મુખ્યમંત્રીશ્રીએ પણ કીધું છે કે પ્રત્યેક તાલુકે એસટી બસ સ્ટેન્ડ કરીશું એવું, છતાં પણ છેલ્લા ત્રણ વર્ષ જેટલો સમય વીતી ગયો છે. સતત અમારી માંગણી હોય છે કે સીંગવડ તાલુકાને એસટી બસ સ્ટેન્ડ આપો, કારણ કે આદિવાસી બાહુલ્ય ક્ષેત્ર ધરાવતો તાલુકો છે, જનતા વધુ પડતું મજૂરી અર્થે ગુજરાતના અલગ અલગ ક્ષેત્રોમાં જતી હોય છે, પણ સીંગવડ તાલુકામાં બસ સ્ટેન્ડ ન હોવાને કારણે જનતાને ક્યાં તો અહીંયાથી પચીસ કિલોમીટર દૂર પીપલોદ, ક્યાં તો વીસ કિલોમીટર દૂર સંજેલી જવું પડતું હોય છે. તો આજરોજ અમે તાલુકા વિકાસ અધિકારીશ્રીને એક આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે સીંગવડ તાલુકાની અંદર એસટી બસ સ્ટેન્ડ બનાવો. સાંસદશ્રીનો વિસ્તાર છે, ધારાસભ્યશ્રીનો વિસ્તાર છે, ગુજરાતના શિક્ષણ મંત્રી અને દાહોદ જિલ્લાના પ્રભારી મંત્રી એવા કુબેરભાઈ ડિંડોરજીનો વિસ્તાર છે, છતાં પણ આ તાલુકો આજે પણ બસ સ્ટેન્ડથી વંચિત છે. જ્યારે સમગ્ર ગુજરાતની અંદર એસટી નિગમને સૌથી વધુ કમાણી કરી આપતો જિલ્લો પણ દાહોદ જિલ્લો છે. જ્યારે અન્ય બિલ્ડિંગો માટે જગ્યાઓ મળી જતી હોય છે તો બસ સ્ટેન્ડ માટે જગ્યા શા માટે નથી મળતી? આ એક યક્ષ પ્રશ્ન છે. જીતેલા ધારાસભ્યશ્રી બે બે વખતથી જીતેલા છે, છતાં પણ એમને કોઈ રસ નથી, કારણ કે તેઓ મોંઘીદાટ એસી ગાડીઓમાં ફરે છે. જનતાને તકલીફ પડી રહી છે, એમની એમને કોઈ પડેલી નથી. કોઈ પણ પ્રકારના જીતેલા ઉમેદવાર કે કોઈ પણ પ્રકારના વિપક્ષના હારેલા ઉમેદવાર, કોઈ પણ વ્યક્તિને સીંગવડ તાલુકાની જનતાની આ સમસ્યાઓ દેખાઈ નથી રહી. એટલે આજ રોજ સીંગવડ તાલુકા કોંગ્રેસ સમિતિના અધ્યક્ષના નેતૃત્વમાં આજે અમે તાલુકા વિકાસ અધિકારીશ્રીને એક આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે જો આવનાર એક મહિનાની અંદર આ બસ સ્ટેન્ડની જગ્યાની ફાળવણી ન થાય તો અમારે મજબૂરીવશ આજ તાલુકા વિકાસ અધિકારીના પ્રાંગણમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવું પડશે.